નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ અલગ અલગ જીલ્લા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાત્રિના સમયે ઘરફોડ ચોરી કરતી ચડ્ડી બનિયાનધારી ગબી ગેંગના બે આરોપીઓને પકડી પાડતી પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તરફથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા માટે જરૂરી સૂચના આપેલ હોય, જેથી જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં દાખલ થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં ચડ્ડી બનિયાનધારી ગબી ગેંગ સંડોવાયેલ હોવાની માહિતીના આધારે એલસીબીની ટીમ દ્વારા અલગ અલગ પોલીસ સ્ટેશનના વિસ્તારોમાં જઈ સીસીટીવી ફૂટેજ ચેક કરી ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સના આધારે ઘરફોડ ચોરીઓ કરનાર દાહોદ જિલ્લાના ચડ્ડી બનિયાનધારી ગબ્બી ગેંગના માણસો સંડોવાયેલ હોવાની હકીકત જણાઈ આવતા નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા સાહેબના માર્ગદર્શન તળે પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા એલસીબીનાઓની આગેવાનીમાં police sub inspector DG Patel તથા એલસીબી તથા રાપર પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી આ ગુનાઓમાં સંડોવાયેલા ગબી ગેંગના આરોપીઓની અલગ અલગ જગ્યાએ તપાસ કરી હડમતિયા ગામ, તાલુકો ટંકારા ખાતેથી નીચે જણાવેલ બે આરોપીઓને ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે રાપર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં મુહમ્મદ નરિયાભાઈ વરિયાભાઈ મોહનિયા, દીપસંગ ઉર્ફે દીપો ગબલાભાઈ તંબોળિયા. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.